દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુકા ગાંજાના જથ્થા સાથે એક ઈસમને પકડી પાડતી એસ ઓ જી પોલીસ સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે ભટ્ટનાઓએ ખાનગી બાતમી મેળવી થાનગઢ ખાતે આવેલા આરજીએલ સિરામિક નામની કંપનીના મજૂરના ક્વાર્ટરમાં ખાતે રહેતો આરોપી ધરમસિંહભાઈ વિઠ્ઠલભાઈ ઝાપડિયા, જાતે તળપદા કોળી, ઉંમર વર્ષ પાસઠ, ધંધો ચોકીદાર, રહેવાસી થાનગઢ ખાતે પોતાના કબજામાં ભોગવટવાળા મકાનમાંથી ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગર સૂકા ગાંજાનો જથ્થો વજન છસો ગ્રામ, કિંમત રૂપિયા છ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી Thangadh police station N D P S act હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ રેડમાં જોડાવનાર કર્મચારી: Police inspector Shri H J Bhatt, police sub inspector Shri V O Vala, A S I Pravinbhai Aal, police head constable Aniruddhsinh Mahipatsinh, police constable Aniruddhsinh Bharatsinh S, police constable Munabhai Rathod, police constable Ravibhai Khachar, police constable Rupaben Jani, police constable Bhavikaben Sakariya, police constable Nitinbhai Gohil, police constable Balbhadrasinh Rana. આ રીતના એસઓજી પોલીસ સ્ટાફ કામગીરીમાં જોડાયો હતો. Vardhman twenty four news, Bhatti Ghanshyam, Wadhwan.